Visnagar તાલુકાના કાંસા ખાતે તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસને શુક્રવારના રોજ રાત્રે કાંસા કેળવણી ઉત્તેજક મંડળ દ્વારા ચાલીસમો ઇનામ વિતરણ સમારોહ તથા સાંસ્કૃતિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં કાંસા કેળવણી મંડળ દ્વારા છેલ્લા ઓગણચાલીસ વર્ષથી કાંસા ગામના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાના ઉદ્દેશ્યથી કેળવણી મંડળ દ્વારા ઇનામ વિતરણ કરવામાં આવે છે અને સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. આજના કાર્યક્રમમાં સમારંભના અધ્યક્ષ તરીકે શ્રી જસુભાઈ વી પટેલ, ઉદ્ઘાટક તરીકે એપીએમસી વિસનગરના ચેરમેન શ્રી જયંતિભાઈ જી પટેલ, મુખ્ય મહેમાન તરીકે એપીએમસી ચેરમેન ઊંઝાના શ્રી દિનેશભાઈ પટેલ અને મહેસાણા એપીએમસી ચેરમેન શ્રી જયંતિભાઈ પટેલ અને અતિથિ વિશેષ તરીકે કાંસાના સરપંચ કૃષ્ણાબેન ભરતભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શુભ ડીએમ પટેલ મંગલમય પ્રાર્થના દ્વારા કરી હતી. આવેલા મહેમાનોનું સ્વાગત શ્રી રજો નૂતન સર્વ વિદ્યાલય કાંસાની બાળાઓએ સ્વાગત ગીત રજૂ કરીને કર્યું હતું. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આજના કાર્યક્રમની માહિતી, સંસ્થાનો અહેવાલ અને સ્વાગત પ્રવચન પ્રમુખ શ્રી જસુભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહેમાનોનું સ્વાગત અને સન્માન કેળવણી મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. જેમાં કાંસા ગામના તેજસ્વી તારલાઓને મહેમાનશ્રીઓના હસ્તે ઇનામ વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આજના કાર્યક્રમમાં શ્રી પી આઈ પટેલ, ડોક્ટર ભરતભાઈ સોલંકી, આરોગ્ય અધિકારી મહેસાણા તેમજ આરોગ્ય અધિકારી શ્રી વિનોદભાઈ પટેલ અને આરોગ્ય અધિકારી શ્રી ખુશ્બુબેન સોલંકી, શ્રી રજો નૂતન સર્વ વિદ્યાલયના આચાર્ય શ્રી જીતુભાઈ પટેલ હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમમાં વિશેષ સન્માન શ્રી રજો નૂતન સર્વ વિદ્યાલયના નિવૃત્ત થયેલા શિક્ષક શ્રી બળદેવભાઈ રબારીનું સન્માન કરવામાં આવ્યું હતું. આજના સાંસ્કૃતિક કાર્યક્રમોમાં કાંસા પ્રાથમિક શાળા નંબર એકની બાલિકાઓ અને શ્રી રજો નૂતન સર્વ વિદ્યાલયની બાળાઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. આજના કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી ડીએમ પટેલ અને કાંતિભાઈ ઝવેરદાસ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમની આભાર વિધિ શ્રી કાંતિભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી.
અને આપણા ગામના આમ તો શિવજી છે કે આપણા ગામની પાર્વતી એમના ઘેર છે, એવા જમઈરાજ એવા દિનેશભાઈ પટેલ તેઓ પણ આપણી વચ્ચે આપણા આમંત્રણને માન આપી અને પધાર્યા છે. એમનું પણ હું હાર્દિક સ્વાગત કરું છું. મારી બાજુમાં બીજા બેઠા છે એવા મુરબ્બી જેઓ મહેસાણાના બુટ્ટા પાલડીના ગામના વતની છે અને મહેસાણા ખેતીવાડી બજાર સમિતિના એવો પણ ચેરમેન છે અને એ આપણા આમંત્રણને માન આપી આજે આપણા વચ્ચે આવ્યા છે. આ ત્રણેય ચેરમેન શ્રીઓ ખેડૂતોના આમ તો હામી કહેવાય કે ખેડૂતોની નાના નાની સમસ્યાઓ ખેતીવાડી બજાર સમિતિમાંથી પડતી મુશ્કેલીઓને દૂર કરવા આ ત્રણેય ચેરમેનશ્રીઓ આજે આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે. એ બધાને હું મંડળ વતી ખૂબ હાર્દિક સ્વાગત કરું છું અને અભિનંદન પણ આપું છું. અને એવા આપણા બાજુમાં પેલા પીઆઈ પટેલ, એ પણ બુટ્ટા પારડીના છે. મહેસાણા અર્બન હાઈસ્કૂલ ચાલે છે એના પ્રિન્સિપાલ, એટલે એમને પણ એમની સાથે આવે એમને પણ હું સ્વાગત કરું છું. બાજુમાં આપણા ડોક્ટર સાહેબ આપણા ગામના વતની અને એવા આપણે આ વખતે મુરબ્બીઓને આમંત્રિત મહેમાનોને જાણ કરવાની કે કડી મુકામે આ વખતના પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે કાંસા ગામના ચાર વ્યક્તિઓનું સરકારે જ્યારે સ્વાગત કર્યું ત્યારે અમને બહુ આનંદ થયો. એવા અમારા રજુ પટેલ નૂતન સર્વ વિદ્યાલય હાઈસ્કૂલ આ પ્રિન્સિપાલ ભાઈ શ્રી જીતુભાઈ, જેમને ધોરણ બાર અને દસમાં સમગ્ર ગુજરાતમાં પરીક્ષા સેન્ટરોના આપણે પહેલો નંબર અને બીજો નંબર આવી આપણી હાઈસ્કૂલ અને આપણા ગામને ગૌરવ અપાવ્યું છે. એમનું પણ હાઈસ્કૂલનું પણ કડીમાં સરકારે સન્માન કર્યું હતું. એવા જીતુભાઈ પણ હાજર છે. એથી વિશેષ આપણા ગામના બીજા એવા ડોક્ટર વિનોદભાઈ, એ વિનોદભાઈએ પણ સમગ્ર જિલ્લામાં સૌથી સારી ડોક્ટર તરીકેની કામગીરી કરી અને એમાં સરકારને એમણે અભિનંદન કર્યું હતું. એટલે એવા ડોક્ટર શ્રી વિનોદભાઈને પણ હું અભિનંદન આપું. ડોક્ટર શું નામ? ખુશ્બુ ડોક્ટર, એમનું પણ એ દિવસે ત્યાં આગળ સરકારે આપણા જે વ્યક્તિગત અભિનંદન સ્વાગત કરવામાં આવે એમાં એ વખતના સ્વાગતના આખા જિલ્લાના અગિયાર વ્યક્તિઓમાં ચાર વ્યક્તિઓ આપણા ગામની હતી. ત્યારે નીતિનભાઈ મને ફોન કર્યો, નીતિનભાઈ જશુભાઈ આ સ્ટેજ ઉપર બધું કોસા કોસા છે, શું કર્યું ભાઈ, કોસા છે તે છે. એટલે આજે એ લોકોને પણ અહીંયા અહીંયા બોલાવ્યા છે. સવિશેષ એક દીકરી આજે અમારી વચ્ચે નથી, હિતેશ પપ્પાએ શું નામ? યાત્રી. એમને બોક્સિંગમાં સમગ્ર એશિયન ગેમ્સમાં એને રજત જયંતિ જે શિલ્ડ મેળવ્યો હતો એનું પણ કડી મુકામે સ્વાગત થયું.
અને ગુજરાતના સારા ડીઓ તરીકે સારી કામગીરી કરવા માટે પાલનપુરમાં અત્યારે ડીઓ તરીકે સેવા આપે છે એવા જ આપણા ગામના હમણાં પધારીને સાહેબ વચ્ચે આવશે એવા હિતેશભાઈ, પણ એમનું પણ ત્યાં સન્માન કરવામાં આવ્યું. ચાર ચાર વ્યક્તિઓના પંદરમી ઓગસ્ટના દિવસે જ્યારે આટલા કોસાના વ્યક્તિઓનું સ્વાગત થતું હોય, અભિનંદન થતું હોય ત્યારે ગૌરવ થાય. આ અમે કોસા કેળવણી ઉત્તેજક મંડળ અમારું ઓગણીસો ને બોતેરથી કાર્યરત છે, જે બાલ મંદિર કેશવલાલ શેઠના માતૃશ્રીના નામે નાથીબા બાલ મંદિર ચલાવીએ છીએ. એક દિવાળીબા પુસ્તકાલય ચલાવીએ છીએ, એક ભાલીબા મહિલા મહિલા પુસ્તકાલય પણ ચલાવીએ છીએ. આ અમારા કામગીરીની સાથે સાથે ઓગણીસો ને એસી થી અમે આ ગામના તેજસ્વી તારલાઓ કે જે ધોરણ બાર સુધી આ ગામમાં અભ્યાસ કરીને જેઓ ઉત્તીર્ણ થયા, સૌથી મોટા મેરિટ હોય એ લોકોને દર વર્ષે ઇનામો આપીને પ્રોત્સાહિત કરીએ છીએ, જેના કારણે એમના એવા દીકરાઓના આગળના ભવિષ્ય એ પોતે તૈયાર થાય અને આગળ વધુ ભવિષ્ય સારું બને તે માટે આ સમગ્ર મંડળ વર્ષોથી આ પ્રયત્ન કરે છે, જેને કારણે દર વર્ષે અમારા ગામમાંથી બનતા ડોક્ટરો, જીપીએસસી, યુપીએસસી પરીક્ષા પાર કરનાર, સીએ થનાર લોકોને પણ આજે અમે અહીંયા બોલાવીને સન્માન કરીએ છીએ. તમને જાણ સારું કહું કે આ કેળવણી મંડળ દ્વારા અમે દર વર્ષે અમારા ગામમાંથી એવરેજ સાતથી દસ ડોક્ટર આજે ડોક્ટર પદવી મેળવે છે, તેમને પણ આજે અમે સન્માનિત કરીએ છીએ. વધુ ન કહેતા આજે આ કેળવણી મંડળનો ઉદ્દેશ ચાલીસ વર્ષથી સતત જે રીતે ચાલે છે એ રીતે અમે ઉત્તરોત્તર અમારા ગામમાં મારું સારામાં સારું શિક્ષણ ક્ષેત્રે યોગદાન લોકોનું બને અને સારા દીકરા દીકરીઓ આ સમગ્ર શિક્ષણ જગતમાં ખૂબ એમાં સારા કારકિર્દી મેળવે એના માટેનો અમારો પ્રયત્ન છે, કરીએ છીએ. આ બધા બધા અમારા શોભામાં અભિવૃદ્ધિ કરી એ બદલ ફરીથી પણ આપને સ્વાગત કરું છું. આમ તો અમારો આ કાર્યક્રમ જાહેર સ્ટેજ ઉપર કરીએ છીએ, પણ વરસાદના કારણે આજે થોડું ડિસ્ટર્બ થઈ છે અને ફેરફાર થવાને કારણે સંખ્યા પણ ઓછી છે. આમ તો અમારે લગભગ ગરબા, રાસ અને નાટક દ્વારા આખું સમગ્ર ગામ દસ બાર હજારની વસ્તીમાં આ તેજસ્વી તારલાઓને સન્માન કરવાનો કાર્યક્રમ દર વર્ષે રાખીએ છીએ. પણ આ વખતે અમે દિવાળી વેકેશનના લીધે ફેરફાર કરી, આમ જાન્યુઆરીમાં કરતા હતા, પણ એ વખતે કેટલાક દીકરા દીકરીઓ સ્કૂલોને ચાલુ થવાથી સ્ટાફ પણ હાજર રહેતો નહોતો, તે ફેરફાર કરીને આ વખતે દિવાળીના વેકેશનમાં કરીએ એવો ફેરફાર કર્યો. અને ફેરફારમાં કદાચ કુદરતને મંજૂર નહીં હોય તો આપણે જાહેરમાં કાર્યક્રમ ન કરી શક્યા, પણ આ સારો કાર્યક્રમ કે વધુ સંખ્યા તેજસ્વી તારલાઓ સ્ટેજ ઉપર આવે અને વાલી ઇનામ લઈ જાય અને તેજસ્વી તારલા આવે એમાં ઘણો ફરક હોય છે. એ તેજસ્વી તારલાને જોઈને બીજા દીકરા દીકરીઓને પણ એ કક્ષાએ પહોંચવા માટેનો પ્રયત્ન કરે અને એ કક્ષાએ મેળવે. એટલે આપણે ખરેખર આ ગામને આપણે ચાર ચાંદ લગાવીને શિક્ષણ જગતમાં જે વિસનગરના લીધે આપણું નામ છે, ઉજળું નામ ગામનું છે, એ જ રીતે વધારતા રહીએ. આ બધાનું ફરીથી ગામના પધારેલા સૌ વડીલો, મંડળના સભ્યો, માતાઓ, બહેનો, રજો પટેલ નૂતન સર્વ વિદ્યાલયના આ શિક્ષક ગણો અને એમની બહેનો જે પ્રયત્ન કરીને આજે પણ વેકેશનના દિવસો હોવા છતાં આજે તૈયારી કરીને લાવ્યા છે, એમનો પણ હું ખૂબ હાર્દિક અભિનંદન કરું છું. આજે બીજી વાત કે આમ તો એક ઉત્સાહી આપણા હાઈસ્કૂલમાં ભાઈ શ્રી બળદેવભાઈ રબારી જોગાનું જોગ આજે એ આવતીકાલથી નિવૃત્ત, આજે છેલ્લો દિવસ, એટલે એમને પણ અમે આપણી સ્કૂલમાં એમને ખૂબ મહેનત કરી. આપણા દીકરા દીકરીઓને વિજ્ઞાન ક્ષેત્ર હોય, રમત ગમત હોય કે પછી સાંસ્કૃતિક કાર્યક્રમો હોય, એમાં ખૂબ સાથે રહીને એમણે છોકરાઓને એમાં નિર્ણય લઈ છેક સુધી કક્ષા સુધી પહોંચાડવા એમને પ્રયત્ન કર્યો છે. એમનું પણ આજે ગામ વતીથી એમને અભિવાદન કરીએ છીએ અને સારા તંદુરસ્ત રહે અને આવીને આવી અમારા મને કહ્યું છે એ પ્રમાણે હું દરરોજ આ સ્કૂલમાં આવીશ અને સેવા આપીશ એવું એમને બળદેવભાઈ વાત કરી છે. એટલે મને ખબર છે કે આપણા બાજુના ગામના છે એટલે કાયમ આવવાના છે અને આ જ રીતે આપણા ગામની સેવા આપશે, એટલે એમને પણ એમને કાર્ય પદ્ધતિની બિરદાવું છું. ધન્યવાદ. ભારત માતા કી જય.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.